Narayana, Ramana, Ramana, Narayana, Ramana, Narayana, Ramana, Ramana. મધુસૂદના રે મનમોહના કરુણાગના રે નારાયણા રમા રમણા નારાયણા રમા રમણા ધાવો શ્રીહરી દડ કરી મલસાગર ગોવિંદા ધાવાતા શ્રી હરી વડ કરી મલસાગર ગોવિંદ આતા શ્રી હરી જડ કરી મલસાગર ગોવિંદ રે ગોવિંદા ગોવિંદ શ્રી હરી ઝડ મલસાગર ગો ધાવતા શ્રીી લડકરી મલસાગર ગોિ ચરણી સાદરવંદન તુજિયા ચરણી સાદર વંદન પરમાનંદ પરમાનંદા તો પરમાનંદ તુજિયા ચરણી સાદર વંદન તુજિયા ચરણી વંદન કરિતો કરિતો પરમાનંદિતો દે પ્રસાદા વ્યંકટેશા દે પ્રસાદા वङ्कटेशा जगताचान्दा नारायणा रमा रमणा नारायणा रमा रमणा मधुसूदनारे मनमोहना करुणागना "na narayana narayana na, na na, na na." na, na, na.